વડોદરામાં તહેવારોને ધ્યાનમાં રાખીને આરોગ્ય વિભાગ દ્વારા ચેકિંગ હાથ ધરવામાં આવ્યું. અલકાપુરી વિસ્તારમાં આવેલા નામાંકિત હોટેલમાં તપાસ કરવામાં આવી હતી, જે દરમિયાન હોટેલમાંથી અખાદ્ય પદાર્થનો જથ્થો મળી આવ્યો. તો ફૂડ ઇન્સ્પેક્ટર દ્વારા પનીર સહિત દૂધની બનાવટના નમૂનાઓ લેવાયા હતા. હવે રિપોર્ટ બાદ આરોગ્ય વિભાગ દ્વારા હોટેલ જે છે તેના સંચાલકને નોટિસ આપવામાં આવશે.
નવલી નોરતાની સમાપ્તિ બાદ હવે શહેરની અંદર તહેવારોની મોસમ આવે છે. દિવાળી, બેસતું વર્ષ અને ભાઈબીજ જેવા પવિત્ર તહેવારો વચ્ચે હવે આરોગ્ય વિભાગે પોતાની કામગીરી સંભાળી છે. મહત્વની વાત છે કે શહેરની અંદર જેટલા પણ ખાદ્ય પદાર્થના વિક્રેતાઓ છે એ વિક્રેતાઓને ત્યાં આરોગ્ય વિભાગ દ્વારા તપાસણી કરવામાં આવી છે. ત્યારે શહેરના અલકાપુરી વિસ્તારની અંદર નામાંકિત હોટલની અંદર પણ આરોગ્ય વિભાગ પહોંચ્યું છે અને આરોગ્ય વિભાગ દ્વારા આ હોટલની અંદર જે ખાદ્ય પદાર્થ ગ્રાહકોને પીરસવામાં આવે છે તેને લઈને તપાસણી કરવામાં આવી છે. અલબત્ત આ તપાસ દરમિયાન કેટલાક અખાદ્ય પદાર્થ જ્યારે હાથમાં આવ્યો હતો ત્યારે તેને ડસ્ટબિનમાં ફેંકીને તેનો નિકાલ પણ કરવામાં આવ્યો છે. ત્યારે આરોગ્ય અધિકારી આપણી સાથે છે મંગુભાઈ, તેમની સાથે વાત કરીશું. મંગુભાઈ, તહેવારોની સિઝન છે, લોકોના સ્વાસ્થ્ય સાથે ચેડા ના થાય માટે આરોગ્ય તંત્ર સફાળું બન્યું છે, ચેકિંગ હાથ ધર્યું છે. શું કામગીરી આજે કરી રહ્યા છો અને કામગીરીમાં શું બહાર આવ્યું છે?
અત્યારે તો નમૂનો લેવાની કાર્યવાહી ચાલુ છે.
સાહેબ, મહત્વની વાત છે કે એક તરફ તહેવારો હોય છે, દૂધની બનાવટને લઈને પણ જે તપાસ થઈ રહી છે, એ પ્રોડક્ટ છે કઈ કઈ વસ્તુઓની તમે તપાસણી અત્યાર સુધીમાં કરી છે?
તો ઇન્સ્પેક્શન કરતા ફ્રીજમાં તૈયાર ખોરાક હતો એ યુઝ બાય ડેટ નહોતો લખેલો, 5 દિવસ સુધી ચાલશે એવું એટલે વેઇટરે કીધું એટલે નાશ કરાયો છે ને હાલમાં નમૂનો લેવાની કાર્યવાહી ચાલુ છે.
મંગુભાઈ, ખાસ કરીને શહેરની નામાંકિત હોટલ છે, ફૂડ વિભાગ સ્ટ્રીટ પોલિસી, સ્ટ્રીટ વેન્ડરો જે છે ત્યાં સુધીને કેમ પહોંચતું નથી? કેમ કે સામાન્ય રીતે જે મધ્યમ વર્ગના લોકો છે એ સ્ટ્રીટ હોલ્ડરની અંદર જતા હોય છે, સ્ટ્રીટ ફૂડ ખાતા હોય છે, ત્યાં આરોગ્ય વિભાગ ક્યારે પહોંચશે?
દરેક જગ્યાએ જતું હોય છે આરોગ્ય વિભાગ તો.
આગામી સમયમાં ક્યાં ક્યાં પહોંચવાના છો?
દરરોજ અલગ અલગ વિસ્તારમાં સ્ટ્રીટ ફૂડમાં બી જતા હોય છે, હોટલ, રેસ્ટોરન્ટ, દુકાનો બી કાર્યવાહી થતી હોય છે.
આજે અહીંયા અત્રેથી કેટલા નમૂના કલેક્ટ કરવામાં આવ્યા છે?
પનીર લૂઝનો નમૂનો લેવાની કાર્યવાહી ચાલુ છે.
ચોક્કસથી આ મંગુભાઈ હતા જે આરોગ્ય વિભાગના કર્મચારી છે, તેઓનું સ્પષ્ટ કહેવું છે કે જે રીતે તહેવારોની સિઝન છે ત્યારે ખાદ્ય પદાર્થોની જે બનાવટ છે, બનાવટમાં કોઈ પણ પ્રકારનું ભેળસેળ ન હોય, ગુણવત્તાયુક્ત ખોરાક ગ્રાહકોને મળે તે માટેના પ્રયાસો સંચાલકો દ્વારા કરવામાં આવે એ પ્રકારની કામગીરી આરોગ્ય વિભાગ કરી છે. અલબત્ત વડોદરા શહેરની અંદર ખાસ કરીને સ્ટ્રીટ ફૂડ જે કહેવાય તેની અંદર પણ આરોગ્ય વિભાગ જાય તો ત્યાં મળતો જે ખોરાક છે તેની ગુણવત્તાને લઈને પણ યોગ્ય અર્થમાં તપાસણી થશે એમ કહી શકાય. પરંતુ આરોગ્ય વિભાગ દ્વારા હવે તહેવારોને ધ્યાનમાં રાખીને આ પ્રકારની જે કામગીરી છે એ કામગીરી શરૂ કરવામાં આવી છે. કેમેરા પર્સન નિકિત સોની સાથે તુષાર પટેલ, ગુજરાત પ્રદેશ ગુજરાત 24, વડોદરા.